નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને દિલથી જય શ્રી કૃષ્ણ, સીતારામને હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણા મરચા ઉતરી ગયા છે, થોડીક હજી યારું બાકી છે એ તો બાકી છે, પરંતુ મરચામાં આપણને એવું લાગે સરસ મજાની હવે કુણપ નીકળી ગઈ છે ને આપણે એમ લાગે હવે મરચા હજી પણ આમાં સારા એવો બંધાય એમ છે. તો આપણે હજી મરચીમાં થોડો ખર્ચો કરવો છે અને લઈ આવ્યા છીએ આપણે કંઈક દવા, અને કઈ દવા લઈ આવ્યા છીએ ને આમ જોવા જઈએ તો કંઈક કંઈક આપણે હવે વાયરસ બતાવી છે. આમ કુકડા આમ કોકડ તો થોડીક ઓછી છે, પરંતુ વાયરસ થોડોક અત્યારે હાલ દેખાઈ રહ્યો છે ને આમ અત્યારે આમ જોવા જઈએ તો મસ્ત રીતે ઝીણું ઝીણું ડીટીયું હાઈ ક્લાસ રીતે આવું બંધાય છે. તો આપણે આમાં કંઈક ખાતર પણ લઈ આવ્યા છીએ અને દવા પણ છાંટવાની કંઈક આપણે લઈ આવ્યા છીએ. તો આમાં જે વાયરસની મેં આજ આખલે સ્પેશિયલ દવા લઈ આવ્યા છીએ આપણે. અત્યાર સુધી તો આમાં સફેદ માખી નહોતી આવવા દીધી, જે વાયરસ આવે છે એ સફેદ માખીના કારણે જ આવે છે. તો કે કંઈક સફેદ માખી પણ છે, સફેદ માખીના કારણે વાયરસ આવતો હોય છે. તો એવી થ્રિપ્સ કથીરીમાં પણ કામ કરે છે અને વાયરસ માટે પણ ખૂબ ઉપયોગી એવી દવા કંઈક લઈ આવ્યા છીએ. અત્યારે હાલ આપણે જે ઘરે છે ને આપણે મરચીમાં અત્યારે હાલ છે ને આપણે મસ્ત એવી અત્યારે આમ કટ આમ મારી પાસે તમે જોઈ જોઈ રહ્યા છો, આમ મસ્ત રીતે હરખા આમ ફૂલડા ફાલ એવો હાઈ ક્લાસ એવો લાગ્યો છે. આ જે મરચું છે કદાચ ભલે પાસતરું થાય, જો કે આમ જે પાસતરું મરચું થતું હોય થોડુંક ઝીણું રહી જતું હોય છે. આપણે એને મોટું સાઈઝ વધારવા માટે એનું ડીપમાં ચડાવવાનું પણ લઈ આવ્યા છે. અને જે કે કુકડ છે, આમ જોવા જઈએ તો હવે તો આમ શિયાળો આવી ગયો છે, ઠંડી પડવા મળી છે, એના કારણે કુકડ તો થોડીક ઓછી રહેતી હોય છે, પરંતુ અત્યારે હાલ થોડીક આમાં બ્લેક થ્રિપ્સ છે, કાળી થ્રિપ્સ પણ છે અને પીળી થ્રિપ્સ પણ છે અને સફેદ માખી પણ છે. સફેદ માખીના કારણે થોડાક આપણે કંઈક આમ વાયરસના જે મરચાં ઉતારતા ત્યારે વાયરસના છોડવા પણ જોવા મળેલા છે. તો આમ એના માટે આજ કઈ દવા લઈ આવ્યા છીએ એ સંપૂર્ણ આજે વિડીયોમાં જણાવવું છે. તો જો તમારી મરચી અત્યારે હાઈ ક્લાસ રીતે સરસ હોય તો થોડીક મહેનત કરજો. જો કે આમ તો ભાવ તો પોરની જેવા છે, કારણ કે એમાં બહુ વધારો તો કાંઈ છો નથી. આપણે થોડીક આશા હતી કે થોડોક વધારો થાય એવું લાગે ને આપણે મરચીમાં થોડુંક સારા એવા ઉત્પાદન મળશે ને તો સારું એવું એનું આપણે પરિણામ મળશે, પરંતુ અત્યારે ઉત્પાદન તો મળી જાય એમ છે, કારણ કે આપણે ખર્ચા બધા મરચીમાં ખર્ચા ખૂબ જ ભયંકર રીતે થતા હોય છે. દવાઈઓ, ખાતર ને એમાં વધારે વધારે ખાતર ને વધારે વધારે એમાં દવાઈઓ જોતી હોય છે, પરંતુ એ પ્રમાણે અત્યારે હાલ ભાવ નથી. પરંતુ આપણે એમ આપણે જ્યારે મહેનત કરી છે તો છેલ્લે છેલ્લે સુધી પણ આપણે મહેનત કરી લેવી જોઈએ. તો આપણે એના માટે દવા અને ખાતર બંને લઈ આવ્યા છે. તો ચાલો, અમારું જે મકાન દેખાય ત્યાં આપણે ને દવા અને ખાતર તમને કયું લઈ આવ્યું છે એ તમને બતાવું. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો હાઈ ક્લાસ રીતે મસ્ત રીતે અત્યારે ફૂલ દેખાય છે. આમ નકરું આમ મરચીમાં ફૂલ ફૂલ એવું દેખાય છે. તો સરસ રીતે એને માટે અત્યારે દવા લઈ આવ્યા છે ને આપણે જે મકાને દવા અત્યારે હાલ પડી છે. તો ચાલો તમને ત્યાં જઈને બતાવું કઈ અમે દવા લઈ આવ્યા છીએ અને કે કે આ રીતનું આ રીતના જે વાયરસ આ આ છે થોડુંક વાયરસ જેવું દેખાય છે, તો એના માટે સ્પેશિયલ દવા લીધેલી છે, જે થ્રિપ્સમાં પણ કામ કરશે અને વાયરસમાં પણ કામ કરશે. આ રીતનો જે છોડ છે એ વાયરસ જેવા છે. આ જે થાય એ સફેદ માખીના કારણે થાય છે. તો ચાલો કઈ દવા લઈ આવ્યા છીએ એ તમને બતાવું. તો દર્શક મિત્રો, ચાલો હું તમને જે હવે દવા લઈ આવ્યો છું એ ચાલો તો હું આમાં ઘણી પ્રકારની લઈ આવ્યો છું. ઘઉંનું પણ લઈ આવ્યો છું અને આપણે જે મરચીનું પણ, મરચીના હું બે રાઉન્ડ લઈ આવ્યો છું. તો આપણે જે સ્પેશિયલ આ જે જે વાયરસનું છે એ હું તમને દવા બતાવું છું અને બે ત્રણ પ્રકારની કંઈક આમાં દર્શક મિત્રો દવા છે. તો આ તો બીજા રાઉન્ડની છે. આમાં છે આપણે પહેલા રાઉન્ડની દવા. મરચીના આપણે બે રાઉન્ડ લઈ લીધા છે. તો સરસ રીતે તો દર્શક મિત્રો, સૌથી પહેલા તો આ તમને બતાવું. આ છે ન્યુટિન માઇક્રો ન્યુટન કાર્બો. તો આ આપણે ત્રણ લીટર લઈ આવ્યા છીએ. આપણને ડીટીયા સરસ મજાના દેખા, તો એને હવે આપણે જે પાસેતરા ડીટીયા લાગતા હોય એને આપણે ઝીણા રહી જતા હોય છે, તો એની વૃદ્ધિ કરવા માટે આપણે માઇક્રો ન્યુટ્રીન કાર્બો ત્રણ લીટર લઈ આવ્યા છીએ, જે આપણે છ વીઘાની પાંચ વીઘાની મરચી છે એમાં આપણે પાઈ દેવાનું છે. આના કારણે આપણે જે મરચી છે એ જે મરચાની સાઈઝ પણ વધશે અને મરચું થોડુંક ભરાવદાર પણ થઈ જશે. હવે આપણે જે વાત કરીએ આપણે આપણે સફેદ માખીની અને વાયરસની, તો એ આપણે જે વાયરસની દવા લઈએ છીએ આપણે છે આમાં છવ્વીસ પંપ જોવે છે. આપણે પાંચ વીઘાની મરચી છે અને આપણી હાયર છવ્વીસ છે. આપણે એક હારે એક પંપ ના છાંટીએ છીએ તો આ જે છવ્વીસ હાયરની છે એજી ફોર્ગ. તો આ જે દવા છે જે કાળી થ્રિપ્સમાં પણ કામ કરશે અને જે સફેદ માખીમાં પણ કામ કરશે, બ્લેક થ્રિપ્સમાં પણ કામ કરશે, બધી રીતે કામ કરશે. એની ભેગું નાખવાનું છે આપણે આ પોલો જેમ. તો આ પોલો જેમ છે એ સફેદ માખીમાં વધારે કામ કરશે ને આ છે એ બ્લેક થ્રિપ્સ અને કાળી થ્રિપ્સ માટે કામ કરશે. ને બીજું કંઈક છે ચીલી કાક, આ જે મરચીમાં જે જે કુણપ આવી છે એના માટેની સ્પેશિયલ છે. તો આપણે જે આ ત્રણેય મિક્સ કરી અને સરસ રીતે હાઈ ક્લાસ રીતે છંટકાવ કરવાનો છે. પછી આપણે જોઈશું કેવું પરિણામ આનું મળે છે, આપણે તમને વિડીયોના માધ્યમથી જણાવશું. અને જે આપણે બીજો રાઉન્ડ લઈ આવ્યા છે, ચાલો એ પણ તમને બતાવું. આપણે બીજો રાઉન્ડ હળવો લીધો છે, તો એના માટે છે આપણે બીજા રાઉન્ડ ત્રીસ કથીરીની જે એક લીધી છે. આપણે વારંવાર પછી એગ્રોમાં ન જવું પડે. આ છે બિયોરીમ અને ટ્રાઇમ, એક છે થ્રીપ્સ કથીરીની અને એક છે ફૂગનાશક છે. તો આ બે રાઉન્ડ આપણે બે રાઉન્ડ કંઈક દવા લઈ આવ્યા છીએ આપણે, જે આ છાંટી દીધા પછી સાત આઠ દિવસ પછી આ છાંટવાની છે. ને હાલ આપણે અત્યારે જે કંઈક વાયરસ દેખાઈ રહ્યો છે એના માટે આપણે આ છાંટવાની છે. આપણે હાલ ત્રણ ભેગી કરીને આ એજી ફોર્ગ અને ચિલિકા અને પોલોરીમ, આ સ્પેશિયલ સફેદ માખી માટે છે પોલોરીમ, અને આ બંને બ્લેક થ્રીપ્સ અને કુકર માટે છે. તો આ રીતનું આપણે કંઈક મરચામાં થોડુંક અત્યારે સારું દેખાણું અમને, જે મરચી હવે સુધરવા લાગી છે. પેલા તો થોડીક માકડી પડી ગઈ છે, અત્યારે પણ અત્યારે થોડીક સુધરવા લાગી છે. તો આપણને એમ થયું કે ચાલો હજી થોડુંક આમાં મહેનત કરવી જોઈશે. તો આપણે આ વસ્તુ કંઈક આ ચડાવવાનું પણ લઈ આવ્યા છે, ડીપ દ્વારા ચડાવી દઈશું અને ત્યાર પછી આનો છંટકાવ કરી દઈશું. અને ત્યાર પછી આ આપણે જે આનો છે એ છઠ્ઠા સાતમા આઠમા દિવસાનો બીજો રાઉન્ડ કરી દઈશું. હવે જો વાત કરવા જઈએ તો આમાં અમે ઘઉં માટે પણ લઈ આવ્યા છીએ. તો ઘઉં માટે લઈ આવ્યા છીએ આપણે સ્પેશિયલ ઓગણીસ ઓગણીસ ખાતર, અને એની ભેગું આપણે કોઈ પણ ઈળુનું એક નાખવાનું છે. ઘઉંમાં થોડીક ઈળું આવતી હોય છે, તો આપણે જ્યારે ઈળુનો રાઉન્ડ કરીએ ત્યારે એમાં ઓગણીસ ઓગણીસ ખાતરના જો આ એક કિલોનું પેકિંગ છે એમાંથી આપણે દસ પંપ કરી અને આપણે સો સો ગ્રામ એમ નાખતા જઈશું. તો આ રીતનું કંઈક અમે દવાઈઓ લઈ આવ્યા છીએ. આ છે ઘઉંનું ઓગણીસ ઓગણીસ ખાતર ને ઈળુનું હજી લેવાનું બાકી છે. અને આ છે કંઈક મરચીનું જે આ એક રાઉન્ડનું છે, આ ચડાવવાનું ડીપમાં ચડાવવાનું છે, આ બીજા રાઉન્ડનું છે. તો આ રીતનું કંઈક અમે દવાનું હાલ અત્યારે કામકાજ અમારે ફરીથી ચાલુ કર્યું છે. આપણને આમ કુણપ ને એવું મસ્ત બધું દેખાણું છે, તો થોડીક મહેનત હજી કરી લઈએ. જો આમાં જે આપણે માલ આપણે માલ કાઢ લેવો ખૂબ જરૂરી છે. પછી ભાવ તો આપણે હાથમાં જે કિસ્મતમાં ભાવનું કોઈ નથી કહી શકતું. આપણે માલ તો ઉત્પન્ન જરૂરથી કરી લેવો જોઈએ, પછી ભાવ મળે ન મળે એ આપણા નસીબની વાત છે. તો દર્શક મિત્રો, આજનો આ વીડિયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરીથી મળશું કાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.